ગાંધીધામ પોલીસે કીડાના ગામે ગૌવંશની હત્યા કરનાર બે મહિલા સહિત ત્રણ જણાને ઝડપી પાડ્યા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા ગામે ગૌવંશની હત્યા કરતા એક પુરુષ તથા બે મહિલાઓ સહિત કુલ ત્રણ આરોપીઓને ઝડપીને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ગાંધીધામ બી ડિવિઝન પોલીસના ઇન્સ્પેક્ટર એસવી ગોજિયા તથા તેમની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે કીડાના ગામના સો ચોરસવાર વિસ્તાર ખાતે એક ઘરમાં ગૌવંશની હત્યા કરવામાં આવી રહી છે પોલીસે સ્થળ પર રેડ કરતા ત્યાં રહેતા સબીર માણેક તેની તેની પત્ની તથા બહેન બેન કાસમ સહિત વ્યક્તિઓને ઝડપવામાં આવ્યા હતા પોલીસ તપાસ દરમિયાન ઘરની અંદર આંગણામાંથી ગૌવંશના અંગો મળી આવ્યા હતા તેમજ ફ્રીઝમાં પ્લાસ્ટિકની થેલીઓમાં ભરી રાખેલું માંસ પણ મળી આવ્યું હતું પશુ ચિકિત્સકની હાજરીમાં કરવામાં આવેલા તપાસમાં આ માંસ ગૌવંશનું હોવાનું બહાર આવ્યું હતું પોલીસે સ્થળ પરથી કુલ એકસો નેવું કિલોગ્રામ કુહાડી છરી તથા દોરડી સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે આ જથ્થાની તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી સબીર માણિક વિરુદ્ધ અગાઉ વર્ષ બે હજાર ચોવીસમાં પણ ગૌમંચના માંસના ગેરકાયદેસર વહન સંબંધિત ગુનો નોંધાયેલ હતો હાલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ

દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન ગામ સમાઘોઘા તાલુકો મુન્દ્રા કચ્છ વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો

સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોરી સાઈડર ચણિયા ચોરી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્ર ની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો